જય ભૂતરા દાદા. મિત્રો, હિંડોળા આવી ગયા છીએ. હિંડોળા એક પરિવાર, મેં તમને આમાં જસ્ટ કીધું ને કે એમની મુલાકાત કરાવું, એના માટે કરીને આ કીટ લઈને અમે જઈ રહ્યા છીએ.
રાજુલાનું હિંડોરણા ગામ છે.
આગળ તમને જઈને મુલાકાત કરાવું.
ત્યાં જરૂરિયાતમંદ પરિવાર છે, માડી અને દાદા બંને રહે છે.
અહીંયા
ત્યાં આપણે કરિયાણા કીટ માટે આવ્યા છીએ. આપણે તમે જોઈ શકો છો.
આ એમનું ઘર છે, માડી છે ને ભાઈ છે. કાંઈ કામ કરી શકે એમ નથી, ફૂલ કન્ડિશન અત્યારે ખરાબ છે. બેન છે, એનું ઘર છે. ઘર તમે જોઈ ગયો છો, નળિયાવાળું ઘર છે. આ કન્ડિશન છે. આ દાદા છે.
નમસ્કાર મિત્રો, જય ભૂતરા દાદા. તો Bhutda Dada Yuva group ફરીવાર એક જરૂરિયાતમંદ પરિવારની સહાય માટે આપણે આવ્યા છીએ. આજે રાજુલા તાલુકાનું હિંડોરણા ગામ છે. માડી અને દાદા બંને રહે છે અને અમારું Bhutda Dada Yuva group છે, અમુક સભ્યો છે, બાપભાઈ છે, સ્વામીભાઈ છે, ટીકાભાઈ છે, ભાઈ છે. તો આજે આપણે આવ્યા છીએ હિંડોળા કરિયાણા કીટ દેવા માટે જરૂરિયાતમંદને. તો માડી, અમે Bhutda Dada Yuva ગ્રુપમાંથી આવીએ છીએ કે આપણે રાજુલા આજુબાજુના વિસ્તારમાં છે, મહુવા છે, આ ઉના આજુબાજુ આપણે એક અમે જરૂરિયાતમંદ પરિવાર જે હોય છે ને માડી તમારી જેમ, એને કરિયાણા કીટ ને એવું બધું આપીએ છીએ અને કોઈ બાળકોને ભણવામાં મદદ, એ રીતના અમે આવી સેવા કરીએ છીએ આપણા આજુબાજુના એરિયામાં. તો અમે આ કરિયાણા કીટ લઈને આવ્યા છીએ. ટીકાભાઈ વાત કરી હતી અમને અને બાપભાઈને કીધું હતું, એટલે અમે બધા ગ્રુપમાં છીએ, બધા Bhutda Dada Yuva ગ્રુપમાં છીએ. તો આ કરિયાણા કીટ લઈને આવ્યા. તમારું નામ શું માડી?
મારું નામ બાલુબેન.
બાલુબેન. દાદા તમારું નામ? વેલાભાઈ. હા હા. અને તમારા ઘરમાં તમે અને દાદા બે જ રહો છો ને?
યસ.
ઠીક છે. અને સંતાનમાં મારી?
દીકરો એક હતો, પાછો છે.
ગુજરી ગયો છે ભાઈ. બરાબર. એક દીકરી હારે ગઈ, એક દીકરો તો એ ગુજરી ગયા છે, ગુજરી ગયા છે.
દીકરી હારે રહી. ઓફ થઈ ગયો, જીવડો પડી ગયો તો
હા હા, બરાબર છે. એક દીકરો જે હતો, જે કમાનાર હતો, એ જ સર્પદંશથી તેમનું મૃત્યુ થયું ઘણા ટાઈમ પહેલા.
બધું.
અને માડીને દાદા બંને રહે છે ને ખરેખર જરૂરિયાતમંદ છે. અને આપણું ગ્રુપ જે Bhutda Dada Yuva group છે, આવો જ પરિવાર જે પણ કોઈ હોય છે એને ખરેખર આવા પરિવારની આપણે મદદની જરૂર હોય છે. અને આપણું Bhutda Dada Yuva group જે છે એ આવા પરિવાર માટે જ આપણે મદદ કરીએ છીએ જે ખરેખર જરૂરિયાતમંદ છે. અને મારી આ કરિયાણા કીટ તમારા માટે અમે લઈને આવ્યા છીએ, બરોબર?
હા, આ તમારો મોટો આભાર.
ના ના મારી, એમાં આભાર નહીં, તમારા જેવાની સેવા કરવી અને અમારું ગ્રુપનો ધ્યેય જ એ છે કે તમારી જેવા કોઈ જરૂરિયાતમંદ હોય એની અમે આવી સેવા કરીએ મારી, બરોબર? અને બાપભાઈને કહીશ કે બાપભાઈ કહેશો બે શબ્દ તમે.
જય ભીમ મિત્રો, હું હિંડોળાથી છું અને આ મારા ગામના જ પરિવાર છે. આ વેલાભાઈ છે, એ કઈ કામ કરી કેમ નથી, એને ઘણા સમયથી કડનો દુખાવો છે. તો પણ એના ઘરનાને પણ, એ બેનને પણ એવો જ પ્રોબ્લેમ છે કે એને ડોક્ટરે ના પાડી, લગભગ છેલ્લા વરદી સુધી કઈ કામ કરવાની ના પાડી છે. તો એને થોડાક દી પહેલા હમણાં મને વાત કરી કે ભાઈ, મારથી એટલું થતું ત્યાં સુધી મેં દાડી બાડી બધી કરી, હવે મને ડોક્ટરે ના પાડી છે. તો એટલા માટે કે મને ડોક્ટર ના પાડે, 6 મહિના કાંઈ કામ કરી કેમ છે નહીં, 6 મહિના વરદી ડોક્ટર સખત ના પાડે છે. એને પણ કડનો પ્રોબ્લેમ છે, તો આગળ પાછળ કોઈ કાંઈ કામ કરે કે એવું છે નહીં. બે માણસ છે તો બે માણસ બે કાઢેથી બે ખોટા છે, તો કાંઈ બીજું તો એનાથી થાય એમ નથી. તો અમારા દાદા પુત્ર દેવો ગ્રુપનો કોન્ટેક્ટ કર્યો. મને ના ભાઈ ટીકાને બેને વાત કરી કે આ રીતના છે, તો કાંઈ વાંધો નહીં, આમાંથી જે થાય એટલે મદદ કરશું. તો આજે ભૂતરા યુવા ગ્રુપ કીટ લઈને આવ્યું છે ને એને જે કાંઈ જરૂરત આગળ જેમ પડશે એમ અમે મદદ કરશું. જય એ સાથે જય ભૂતરા દાદા.